ડભોઈ વિભાગ હાઈસ્કૂલની પાછળ ખુલ્લી જગ્યામાં કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. આ સાથે જ મરેલા પશુઓ પણ ત્યાં ઠાલવવામાં આવતા દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયેલું છે, જેને લઈને સ્થાનિક રહીશો અને અવરજવર કરતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ડભોઈ વિભાગ હાઈસ્કૂલની પાછળથી મોડલ ફાર્મ સુધી જવાના રોડ ઉપર મન્સૂરી કબ્રસ્તાન પાસે ખુલ્લી જગ્યામાં શહેરનો મોટાભાગનો કચરો તેમજ મરેલા પ્રાણીઓ આ સ્થળે ઠાલવવામાં આવતા હોવાને લઈને અત્યંત દુર્ગંધનું સામ્રાજ્ય ફેલાયેલું છે. એટલું જ નહીં, આ દુર્ગંધને લઈને આ રોડ ઉપરથી રાત દિવસ અવરજવર કરતા વાહન ચાલકો અને રાહદારીઓ દુર્ગંધનો સામનો કરી રહ્યા છે, જેથી સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ ફાટેલો છે. તાત્કાલિક ધોરણે આ કચરો સ્થળેથી હટાવી લેવા માટે સ્થાનિકોએ ઉગ્ર માંગ કરી છે. રાત દિવસ દરમિયાન અવરજવર કરતા લોકોને ભયંકર દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશોને રહીશો દ્વારા છેલ્લા ઘણા સમયથી મોડલ ફાર્મ જવાના રોડ ઉપર ખુલ્લા મેદાનમાં મોટાભાગના ડભોઈના ગંદકી અને કચરો તેમજ મૃત્યુ પામેલા પ્રાણીઓ નાખવામાં આવતા હોવાને લઈને ભારે ગંદકી વ્યાપેલી હોય છે. આ અંગેની વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પ્રશ્નનો નિકાલ આવતો નથી. આ રોડ ઉપર મોટું કબ્રસ્તાન આવેલું છે તેમજ મંદિર પણ આવેલું છે. તેમજ મોડલ ફાર્મના 80 ઘરના પરિવારો રોજ અહીંથી અવરજવર કરતા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પારાવાર ગંદકી અને પારાવાર દુર્ગંધને લઈને રાહદારીઓ તેમજ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વહેલી તકે નગરપાલિકા તંત્ર તકેદારી રાખીને સ્વચ્છતા અભિયાન હાથ ધરે તેવી લોકોની માંગ ઉઠી છે.